જો મિત્રો દર્શન કરી લો તમે. તો મિત્રો અહીંયા ગોપનાથની ઘણી દંતકથાઓ જોડાયેલ છે, જેમાં તમને એકાદી બે તમને કહી. તો એક દંતકથા તો એવી છે મિત્રો કે નરસિંહ મહેતા હે ગૃહ ત્યાગ કરીને સાત દિવસ સુધી એક જ ધારો ગોપનાથ મહાદેવને ભક્તિ કરી હતી ને ગોપનાથ મહાદેવે તેમને પ્રસન્ન થઈને શ્રી કૃષ્ણ ભગવાનની રાસલીલા બતાવી હતી. તેમાં શ્રી કૃષ્ણની રાસલીલા દરમિયાન નરસિંહ મહેતાનો હાથ પણ સળગી ગયો હતો અને તેને ખબર પણ નહોતી હતી. શ્રી કૃષ્ણએ તેમને તેનો હાથ પણ સારો કરી દીધો હતો. અને મિત્રો ગોવાળની એક દંતકથા પ્રચલિત છે, જે તમને કહું કે એક ગોવાળ છે જે દરરોજ દરિયા કિનારે ગોપીનાથ શેઠની ગાયો ચરાવવા જાય છે ને તેમાંથી એક દેવરૂપી ગાય રોજ એની વચ્ચે થઈને રાફડાને દૂધનો અભિષેક જાતે જ થઈ જતો. અહીંયા છે મૂર્તિના રામ નામનો તરતો પથ્થર છે. તો મિત્રો અહીંયા કેળા ને લાડવાની પ્રસાદી છે, તો અમે લઈ લીધી છે. હાલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં મજામાં છો? સ્વાગત છે તમારો આપણા એક નવા vlogમાં. તો સૌપ્રથમ તો મિત્રો આજ છે Mahashivratri, તો તમને અને તમારા પરિવારને મારા અને મારા પરિવાર તરફથી મહાશિવરાત્રિની હાર્દિક હાર્દિક ને હાર્દિક શુભકામનાઓ. તો આજ જવાનું છે મિત્રો આપણે ગોપનાથ મહાદેવના દર્શન માટે, તો મળીએ સીધા ગોપનાથ. તો ફાઇનલી મિત્રો આપણે ગોપનાથ પૂગી જશે. જુઓ અહીંયા છે મૂર્તિને, હાલો આગળ આગળ તમને બતાવતા રહીએ. મિત્રો અહીંયા રામ નામનો તરતો પથ્થર છે, જો અહીંયા આવો તમે ક્યારેક.
જો સૌ પ્રથમ તો તમે મહાદેવના
જો મિત્રો દર્શન કરી લો તમે.
જો મિત્રો સૌ પ્રથમ ગાયત્રી માતાજીના દર્શન કરી લો તમે, એની પછી મહાકાળી માતાજીના દર્શન કરી લો.
જો મિત્રો મહાકાળી.
આગળ જતા રાધે કૃષ્ણના દર્શન કરી લો ને આગળ જતા થોડાક નરસિંહ મહેતા છે એના દર્શન કરી
જો મિત્રો મંદિરને હમેજથી શંકર ભગવાનની બીજી મંદિર છે અને આ બાજુ છે નરસિંહ મહેતા. આગળ તમને બતાવી છે. જો અહીંયા મંદિર છે. તો ફાઇનલી મિત્રો આપણે દર્શન કરી લીધા ને હવે જઈશું દરિયા બાજુ, આગળ બતાવી છે તમને. જો મિત્રો દરિયાનો નજારો જોરદાર વ્યૂ અત્યારે છે, તમે ક્યારેક આવો દર્શન કરવા બહુ.
ગોપનાથ મહાદેવના દર્શન કરવા.
તો મિત્રો અહીંયા ગોપનાથની ઘણી કથાઓ જોડાયેલ છે, જેમાં તમને એકાદી બે તમને કહી. તો એક દંતકથા તો એવી છે મિત્રો કે નરસિંહ મહેતા હે ગૃહ ત્યાગ કરીને સાત દિવસ સુધી એક જ ધારો ગોપનાથ મહાદેવને ભક્તિ કરી હતી ને ગોપનાથ મહાદેવે તેમને પ્રસન્ન થઈને શ્રી કૃષ્ણ ભગવાનની રાસલીલા બતાવી હતી. તેમાં શ્રી કૃષ્ણની રાસલીલા દરમિયાન નરસિંહ મહેતાનો હાથ પણ સળગી ગયો હતો અને તેને ખબર પણ નહોતી હતી. શ્રી કૃષ્ણએ તેમને તેનો હાથ પણ સારો કરી દીધો હતો. એટલે ભાવિ ભક્તો અહીંયા દર્શન કરવા આવે છે, રોજ ને રોજ અવારનવાર આવતા હોય છે. ને શ્રાવણ મહિનામાં વધારે પડતા લોકો અહીંયા જોવા મળે છે ભક્તો, ને અવારનવાર તો જોવા મળતા હોય છે. ને મિત્રો, ગોવાળની એક દંતકથા પ્રચલિત છે, જે તમને કહું કે એક ગોવાળ છે જે દરરોજ દરિયા કિનારે ગોપીનાથ શેઠની ગાયો ચરાવવા જાય છે ને તેમાંથી એક દેવરૂપી ગાય રોજ દરિયાની વચ્ચે થઈને રાફડાને દૂધનો અભિષેક જાતે જ થઈ જતો ને બધી ગાયો સાંજે આવીને દોવા દે, પણ એક તે ગાય દોવા ન દેતી. તે ગોપીનાથ શેઠને શંકા જતા પૂછપરછ કરતા ને જણાય આવે છે કે ત્યાં પાસે એક શિવલિંગ આવેલી છે ને તેથી એ ગાય દૂધનો અભિષેક કરતી. ને પછી ગોપીનાથ શેઠ ભાવ અને ભક્તિથી એક મંદિરની સ્થાપના કરી કરે છે, એ અત્યારે ગોપનાથ મહાદેવ તરીકે ઓળખાય છે. અવારનવાર મિત્રો ગોપનાથ મહાદેવે ભાવિ ભક્તોની ખૂબ મોટા પ્રમાણમાં સંખ્યા જોવા મળે છે. અને હાલ તો આજ mahashivratri છે, તો આજ તો મોટા પ્રમાણમાં લોકો આવે ને દર્શન કરવા આવે છે. મિત્રો, અહીં ગોપનાથ મહાદેવની ધજાનો રંગ સફેદ છે અને તેથી સફેદ ધજાવાળા ભગવાન તરીકે પણ ગોપનાથ મહાદેવને ઓળખાય છે. આજે મિત્રો mahashivratri છે તે ભાવિ ભક્તોની ખૂબ જ મોટા પ્રમાણમાં સંખ્યા જોવા મળે છે. અને તો મિત્રો, શ્રાવણ મહિનો ભક્તિ અને શક્તિનો મહિના તરીકે પણ જણાય છે. ને મિત્રો, શ્રાવણ મહિનામાં ભક્તો જળ અને દૂધનો અભિષેક કરવા આવે છે ગોપનાથ મહાદેવને ને મોટા પ્રમાણમાં શ્રાવણ મહિનામાં લોકોની સંખ્યા જોવા મળે છે. ને ભાવિ ભક્તો અહીં દર્શન કરવા અવારનવાર તો આવતા જ હોય છે, પણ શ્રાવણ મહિનો વિશેષ મહાદેવનો મહિનો તરીકે જણાય છે, એટલે અહીં મેળા પણ શ્રાવણ મહિનામાં ભરાય છે. અમે તો મિત્રો અહીંયા અવારનવાર મહાદેવના દર્શન કરવા આવતા હોઈએ છીએ. તમે ક્યારેક આવો, અહીંયા મોટા પ્રમાણમાં લોકો દર્શન કરવા આવે છે અને લોકોની ભીડ જોવા મળે છે. તો જો મિત્રો, અહીંયા એક બગીચો પણ આવેલો છે જ્યાં નાસ્તો કરવા લોકો આવે છે અને ફરવા આવે છે. ને અહીંયા નાસ્તમાં પ્રસાદી લેવાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. શું કેવું આગુભાઈ, આવેલ છે ને પ્રસાદીની વ્યવસ્થા? તો જો મિત્રો, અહીંયા ઘણા બધા મંદિર આવેલા છે, એ તમને બતાવી આગળ. જો મિત્રો, અહીંયા છે સોમનાથ મહાદેવનું મંદિર, પછી છે શ્રી મહાકાલેશ્વર મહાદેવ, મામલેશ્વર મહાદેવ છે, જો મલ્લિકાર્જુન વૈદ્યનાથનું મંદિર છે. જો મિત્રો, અહીંયા છે કેદારનાથ, પછી છે નાગેશ્વર, ત્રંબકેશ્વર, ભીમેશ્વર, શ્રી રામેશ્વર મહાદેવ છે, પછી છે ધુમેશ્વર ને કાશી વિશ્વનાથ છે. જુઓ.
હલો જો મિત્રો, આપણે દર્શન કરી લીધા અને હવે આગળ વધીએ. જો મિત્રો, અહીંયા કેળા ને લાડવાની પ્રસાદી છે, તો અમે લઈ લીધી છે. હાલો આગળ વધીએ. તો જો મિત્રો, આપણે દર્શન કરીને હવે ઘરે જવા નીકળી ગયા છીએ ને હવે સીધા મળીએ તમને ઘરે. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ મહાદેવના દર્શન કરીને સીધા ઘરે. ને મહાશિવરાત્રિનો vlog તમને કેવા લાગે કોમેન્ટ કરીને ના દેજો ને કોમેન્ટમાં હર હર મહાદેવ એમ લખજો. મળીએ નવા નવા ઇન્ટરેસ્ટિંગ vlog વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.